નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. હવે 500ની નોટ નહીં થાય બેંકમાં જમા. આરબીઆઈના નવા નિયમથી લોકોમાં મચ્યો ફફડાટ. મોદી કેબિનેટમાં લેવાયો મોટો નિર્ણય અને જીએસટી બેઠક બાદ મહત્વની જાહેરાત. સરકારનો મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને જીએસટી વિશે આપ્યું મોટું નિવેદન. 1 જુલાઈએ જીએસટીના અમલના 7 વર્ષ પૂર્ણ થયા છે. આ અંગે પીએમ મોદીએ એક્સ પર કહ્યું હતું કે જીએસટી લાગુ થયા બાદ ઘર વપરાશની વસ્તુઓ ઘણી સસ્તી થઈ ગઈ છે, જેના કારણે ગરીબો અને સામાન્ય માણસોની ઘણી બચત થઈ છે. અમે લોકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે સુધારાની યાત્રા ચાલુ રાખવા માટે પ્રતિબદ્ધ છીએ. સીબીઆઈસી ડેટા અનુસાર જીએસટીથી ઘરની આવકની સ્થિતિમાં ખૂબ જ મોટો સુધારો થયો છે. ત્યારબાદ મોદી સરકારનો સૌથી મોટો નિર્ણય, ઘઉં અને લોટની વધતી કિંમતને લઈને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સરકારે તમામ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોને 31મી માર્ચ 2025 સુધી ઘઉંના સ્ટોકની મર્યાદા નક્કી કરી છે. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ જણાવ્યું છે કે સિંગલ રિટેલર્સ, મોટા ચેઇન રિટેલર, પ્રોસેસર અને હોલસેલરે દર શુક્રવારે તેમની પાસે સંગ્રહિત ઘઉંનો જથ્થો જાહેર કરવો પડશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ જીએસટીની બેઠક બાદ મોટી જાહેરાત. લોકસભાની ચૂંટણી 2024 અને નવી સરકારની બન્યા બાદ જીએસટી કાઉન્સિલની પ્રથમ બેઠક પૂર્ણ થઈ ગઈ છે. બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું છે, કાઉન્સિલિંગે દૂધના ડબ્બા પર 12%નો એક સમાન દર નક્કી કરવાની ભલામણ કરી છે. આ સિવાય તમામ સોલર કુકર ઉપર 12% જીએસટી લાગુ થશે. ભારતીય રેલવે દ્વારા પૂરી પાડવામાં આવતી પ્લેટફોર્મ ટિકિટ જેવી સેવાઓને હવે જીએસટીમાં નહીં સમાવવામાં આવે. તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર અને 500ની નોટ લઈને આવ્યો મોટો ફફડાટ. ભારતીય રિઝર્વ બેન્કે દેશની ચલણી નોટ અને તેની સુરક્ષા માટે સમયાંતરે નિર્દેશો જારી કરતી રહે છે. તાજેતરમાં જ આરબીઆઈ 500 રૂપિયાની નોટને લઈને કેટલાક નવા નિયમો જાહેર કર્યા છે. જો તમારી પાસે 500ની નોટ છે તો જાણી લો આ કયા નિયમો છે જે તમારા માટે ખૂબ જ મહત્વના છે. તો જાણી લો મિત્રો, 500ની નોટને લઈને આરબીઆઈના નવા નિયમો. આરબીઆઈએ નકલી નોટના વધતા જતા પ્રમાણને ધ્યાનમાં રાખીને સામાન્ય લોકોને 500 રૂપિયાની અસલી નોટ કેવી રીતે ઓળખવી તેની માર્ગદર્શિકા આપી છે. આ નોટની ઓળખ માટે watermark, security thread, micro printing, see through register, latent image અને ઇન્ટાગ્લિયો પ્રિન્ટિંગ અને કાગળની ગુણવત્તા જેવી સુવિધાને સમાવેશ કર્યો છે અને કઈ રીતે નકલી અને અસલી છે તેની ઓળખાણ માટે માર્ગદર્શિકા આપી છે. એટલું જ નહીં મિત્રો, દુકાનદારો અને વેપારીઓ માટે ફરજિયાત. દુકાનદારો અને વેપારીઓ 500 રૂપિયાની નોટ લેવાની ના પાડી શકે નહીં. આ કાયદેસરનું ચલણ છે અને તેને વ્યવહારમાં સ્વીકારવું ફરજિયાત છે.
તો શું મિત્રો, તમને નોટ ઓળખવામાં મુશ્કેલી થાય છે? જો તમને 500 રૂપિયાની નોટને ઓળખવા અંગે કોઈ શંકા છે તો નજીકની બેંક શાખામાં જઈને તેની ચકાસણી કરાવી શકો છો. માહિતી માત્ર આરબીઆઈની વેબસાઇટ કે અધિકૃત સ્ત્રોત પરથી જ મેળવો, નહીં તો કોઈ પણ અફવા પર તમે ધ્યાન ન આપશો, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ જશો. વધુમાં પ્રાપ્ત થતી માહિતીના આધારે મિત્રો, તમને જણાવી દઈએ કે આરબીઆઈના આ નવા નિયમનો હેતુ સામાન્ય લોકોને જાગૃત કરવાનો અને નકલી નોટના ઉપયોગને રોકવાનો છે. તમે પણ આ નિયમોનું પાલન કરો અને બીજા મિત્રોને પણ જાગૃત કરો અને એના નિયમોનું પાલન કરાવો. એટલું જ નહીં મિત્રો, આ ઉપરાંત આરબીઆઈ સ્પષ્ટતા કરી છે કે બધી જ 500ની નોટો ચલણમાં છે અને તેને બેંક શાખામાં જમા કરાવી શકાય છે. કોઈ પણ પ્રકારની અફવા પર ધ્યાન આપવાની જરૂર નથી, નહીં તો તમે ગેરમાર્ગે દોરાઈ જશો. અંતે મોદી કેબિનેટમાં લેવાયો સૌથી મહત્વનો નિર્ણય. મોદી કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે મોટો નિર્ણય લેવાયો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે 14 જેટલા પાક માટે એમએસપી મંજૂર કરાઈ છે. ડાંગરની એમએસપી રૂપિયા 2300, રાગીની માટે 4290 રૂપિયા, મગની એમએસપી 8682 રૂપિયા નક્કી થઈ છે. સરકારનો ઉદ્દેશ દેશને કઠોળમાં આત્મનિર્ભર બનાવવાનો છે. પીએમ મોદીનો ત્રીજો કાર્યકાળ મહત્વના નિર્ણયો માટે જ છે. ખેડૂતો પર ફોકસ રહેશે. 2 લાખ નવા વેરહાઉસ બનાવી રહ્યા છે, જ્યારે ખાતરના ભાવ નીચા રાખવામાં આવી રહ્યા છે.